નમસ્કાર મિત્રો, આપણે મગફળીમાં જો કે વરસાદની ખેંચ હતી ને તાણ ફૂલ પડે હતી, આપણે મગફળીને જીવતી રાખવા માટે આ એક વખોડું મેકીને એક વખોડું પાણીના ધોરિયા આપણે પાયા હતા. તો મિત્રો, કાલે આપણે આમાં જીવામૃત પાયેલું હતું. તો મિત્રો, જુઓ તમે, અળસિયા કેટલા પ્રમાણમાં જોવા આવી ગયા છે. અત્યારે અંજવાળું થઈ જો આ બધી ઝીણી ઝીણી માટી ખાઈને ઉપર આવી ગઈ છે. મિત્રો, આ બધી ઝીણી ઝીણી માટી અળસિયા આ રાતનું કામ કરે છે. રાતે ખાય અને ઉપર માટી આ લીલા કરે છે અને પછી અંજવાળું થાય એટલે અંદર જતા રહેશે. તો અત્યારે ઊંડા જતા રહ્યા છે. જોવા ઝીણી ઝીણી સંખ્યા જોઈ રહ્યા છો. તો થોડીક માટી આપણે ખોતરવી તો પુષ્કળ સંખ્યામાં જો આ છે જીવામૃત ને ઘન જીવામૃતના ફાયદા મિત્રો. જો આ અળસિયા બહુ સંખ્યામાં જો. તો મિત્રો, આપણે તમે પણ હર પાણીની સાથે જીવામૃત પાવું જરૂરી છે. તો મિત્રો, તમે પણ આવું ઉપાય કરજો. અળસિયા જો આવું કામ કરે છે. અમારું નામ ગોહિલ મનસુખભાઈ દેવસીભાઈ, ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. Jay Ramdev Prakrutik Farm.